નમસ્કાર વિધ્યાર્થી મિત્રો, science way youtube ચેનલમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ધોરણ-9 વિષય ગણિત વિકાસ પરીક્ષાલક્ષી અસાઇમેંટ વાર્ષિક પરીક્ષા માટે આપણે સોલ્વ કરી રહ્યા છીએ. આજે આપણે પ્રકરણ 7 વિભાગ બી જોઈશું. અગાઉના વિડીયોમાં પ્રકરણ 1, 2, 4 અને 6 વિભાગ બીના આપણે સોલ્વ કરેલા છે. જો તમે એ હજુ ન જોયેલા હોય તો નીચે વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકેલી છે, એકવાર જરૂરથી જોજો. ચલો વધુ સમય ન લેતા આજે આપણે વિભાગ બી પ્રકરણ 7 સોલ્વ કરીશું. પહેલો દાખલો, જો મેં અહીંયા દાખલાઓની રકમ લખેલી છે અગાઉથી. ત્રિકોણ PQRમાં ખૂણો Q બરાબર R છે. જો PQ બરાબર 6 સેન્ટીમીટર અને QR બરાબર 9 સેન્ટીમીટર હોય તો ત્રિકોણ PQRની પરિમિતિ શોધો. તો વિદ્યાર્થી મિત્રો, ત્રિકોણ PQRની પરિમિતિ શોધવા માટે આપણે જાણીએ છીએ કે ત્રણે ત્રણ બાજુઓનો સરવાળો થશે. તો એક નાનકડી આપણે પહેલાં આકૃતિ દોરી લઈએ. ચલો, આ રીતની આકૃતિ PQR, એમાં Q અને R એ બે સમાન છે અને PQ આ માપ આપેલું છે 6 સેન્ટીમીટર અને QR આ માપ છે 9 સેન્ટીમીટર. આવી રીતની આકૃતિ થશે. હવે જો આપણે PQRની પરિમિતિ શોધવી હોય તો ત્રણે ત્રણ બાજુઓનો સરવાળો કરવો પડશે. આપણી પાસે બે જ બાજુઓ છે, એક PQ અને બીજી QR. ત્રીજી બાજુ ખૂટે છે. જો એ ત્રીજી બાજુનું માપ મળી જાય તો આપણને ત્રિકોણ PQRની પરિમિતિ મળી જશે. ત્રણે ત્રણ બાજુનો સરવાળો કરવાનો થશે, PQ plus QR plus PR. તો આપણી પાસે એક બાજુ ખૂટે છે, પહેલાં એ શોધવી પડશે. હવે એ કઈ રીતે? તો અહીંયા જુઓ, રકમમાં કીધું છે કે ખૂણો Q બરાબર ખૂણો R છે. તો અહીંયા પહેલાં લખું, ખૂણો Q બરાબર ખૂણો R. હવે આપણે જાણીએ છીએ કે ત્રિકોણના સામસામેના ખૂણા સમાન હોય તો તેમની સામસામેની બાજુ પણ સમાન થાય. આ પ્રમેય છે. સામસામેના ખૂણા જો સમાન હોય તો એની જે સામસામેની બાજુ હોય એ પણ સમાન થશે. તો ક્યુની સામેની બાજુ PR અને આરની સામેની બાજુ PQ. તો અહીંયા ક્યુની જે સામેની બાજુ છે ને એ PR, અને ખૂણો આર છે એની સામેની બાજુ PQ થશે. તો એનો મતલબ એવો થયો કે PQનું જેટલું માપ હશે એટલું જ PRનું થશે, કારણ કે સામસામેના ખૂણા સરખા તો બાજુઓ પણ સમાન. તો અહીંયા PQનું માપ કેટલું થશે? 6 સેન્ટીમીટર. તો માટે આ જે ત્રીજી બાજુ છે એનું પણ 6 સેન્ટીમીટર માપ થશે. જો 6 સેન્ટીમીટર આવ્યું, કારણ કે ક્યુ અને આર એની સામસામેના ખૂણાઓ બાજુઓ સમાન થશે, કારણ કે અહીંયા ક્યુ અને આર સરખા છે. તો ક્યુની સામેની બાજુ અને આરની સામેની બાજુ સરખી થાય તો PQ અને QR બાજુઓ સમાન થશે. તો 6 અહીંયા માપ છે PQનું, તો એટલું જ માપ PRનું થશે. તો હવે જુઓ, ત્રણે ત્રણ બાજુના માપ મળી ગયા. PQનું માપ આવ્યું 6, QRનું આવ્યું 9 અને PRનું આવ્યું 6. તો આ ત્રણે ત્રણનો સરવાળો કરી દઈએ, 9 ને 6 15, 15 ને 6 21 સેન્ટીમીટર થાય. તો આવી રીતે આપણો પહેલો જે દાખલો છે ત્રિકોણ PQRની પરિમિતિ, એનો જવાબ 21 સેન્ટીમીટર થશે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે બીજો દાખલો રકમ વાંચું છું, જેમાં ખૂણો એ બરાબર 90 અને AB બરાબર AC હોય તો તેવો ત્રિકોણ ABC છે, તો બી અને સી શોધો. અહીંયા ખૂણો એ 90 આપેલો છે, મતલબ કે ત્રિકોણ ABC કાટકોણ ત્રિકોણ છે. તો કાટકોણ ત્રિકોણની પહેલાં એક આકૃતિ દોરી લઈશું આપણે. આવી રીતે એક કાટકોણ ત્રિકોણ બનાવીશું. જો એમાં ખૂણો એ છે ને 90 છે, તો 90નો ખૂણો અહીંયા મેં દર્શાવેલો છે, આ એ થશે, પછી અહીંયા થશે બી અને આ થશે સી. હવે AB બરાબર એસી, આ AB અને એસી બંને સમાન છે. તો પહેલાં એ વિગત લખી નાખું. AB બરાબર એસી આપેલું છે અને ખૂણો એ બરાબર 90 આપેલું છે. આપણે શું શોધવાનું છે? ખૂણો બી અને સી. હવે જ્યારે બાજુઓ સમાન હોય ને તો એના સામસામેના ખૂણા પણ સમાન હોય, એ પણ પ્રમેય છે. તો અહીંયા બાજુઓ AB અને બાજુ એસી એ બંને સમાન છે, તો એના સામસામેના જે ખૂણા થશે સી અને બી, આ પણ સરખા થશે. જો ABનો સામેનો ખૂણો સી, એસીનો સામેનો ખૂણો બી. હવે બાજુઓ સરખી હોય તો એના સામેના જે ખૂણા હોય ને એ પણ સમાન હોય. તો અહીંયા કયા બે સામેના ખૂણા થશે? એક તો બી અને ખૂણો સી. તો માટે ખૂણો બી બરાબર ખૂણો સી, મતલબ કે ખૂણો બી અને ખૂણો સી એના માપ સમાન આવશે જવાબમાં. તો હવે આપણે પ્રમેય એક છે એનું એક સૂત્ર જો મૂકી દઈએ, ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર 180.
ત્રિકોણના ત્રણેય ખૂણાઓનો સરવાળો 180 થાય એ પ્રમેય આપણે ભણી ગયા છીએ. તો આમાં એનું માપ તો 90 આપેલું છે, આ કાટખૂણો છે અહીંયા 90. બી અને સીના માપ આપેલા નથી, પણ બંનેના માપ સમાન છે. તો આપણે કોઈ પણ એક ખૂણો બે વખત લખી નાખશું, કારણ કે બંને સરખા છે. આપણે ખૂણો બે છે ને, બી છે ને, એ બે વખત લખેલો છે કારણ કે બંને સમાન છે. તો હવે 90 પ્લસ બે વખત ખૂણો બી બરાબર 180. આ 90 છે અને આ બાજુ લઈ જતા માઇનસ થઈ જશે. 2 ખૂણો બી 180માંથી 90 જાય એટલે 90. હજી આપણે ખૂણો બી જોઈએ છે. હવે જો આગળ બે છે ને એ ગુણાકારમાં છે તો નીચે અહીંયા ભાગાકારમાં જશે, એટલે 90 ભાગ્યા 2 માટે ખૂણો બી બરાબર 45 દુ 90, માટે ખૂણો સી બરાબર પણ 45, કારણ કે ખૂણો બી બરાબર ખૂણો સી છે. બંને ખૂણાના માપ સમાન આવશે કારણ કે એની સામેની બાજુઓ સમાન છે. આમ એક ખૂણાનું માપ 90 આપેલું છે, બીજું 45 અને સીનું પણ 45, એટલે ત્રણેય ખૂણાનો સરવાળો 180 થઈ જશે. ચલો હવે ત્રીજો દાખલો. ત્રિકોણ PQRમાં PQ બરાબર PR છે. જો ખૂણો Q બરાબર 48 અંશ હોય તો ખૂણો P અને ખૂણો R શોધો. પહેલો જે દાખલો હતો એની જેમ જ સેમ. તો પહેલાં એક આકૃતિ દોરી લઈએ જેથી ખ્યાલ આવશે. PQR, આમાં PQ અને PR આ બંને બાજુ સમાન છે અને ખૂણો Q આ 48 છે. હવે જે બાજુઓ સમાન હોય ને એના સામેના ખૂણા પણ સમાન હોય. તો અહીંયા બાજુઓ જે સમાન છે એ PQ અને PR આપેલ છે. તો PQ નો સામેનો ખૂણો R થશે, એટલે PQની જગ્યાએ હું ખૂણો R લખી શકું અને PR એની સામેનો ખૂણો Q થશે. તો અહીંયા લખશું ખૂણો Q અને ખૂણો Q 48 આપેલા છે. ખૂણો Q બરાબર 48 માટે ખૂણો R બરાબર પણ 48. હવે ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો આપણે જાણીએ છીએ, એટલે અહીં સૂત્ર લખું, ખૂણો P plus ખૂણો Q plus ખૂણો R બરાબર 180. હવે Pનું માપ કેટલું? તો Pનું માપ કેટલું આવ્યું? આપણે Pનું માપ આપણે શોધવાનું છે. તો ખૂણો P plus Qનું માપ કેટલું છે? 48. ખૂણો R કેટલા છે? 48 બરાબર 180.
માટે ખૂણો પી પ્લસ 48 પ્લસ 48 એટલે 48 દુ 96 બરાબર 180. ખૂણો પી બરાબર 180 માઇનસ 96. ખૂણો પી બરાબર, હવે 180માંથી 96 બાદ કરવાના છે, તો અહીંયા 0માંથી 6 ના જાય, 10માંથી 6 જાય એટલે 4, પછી 18માંથી 9 જશે એટલે 9, એટલે ખૂણો પી બરાબર 94 આવે. આવી રીતે આપણો ત્રીજો દાખલો પણ પૂરો થયો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે ચોથો દાખલો. ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ XYZ. જો ખૂણો એ પ્લસ ખૂણો બી બરાબર 105 અંશ હોય તો ખૂણો ઝેડ શોધો. અહીંયા બે ત્રિકોણો આપણે દોરવા પડશે અને બંને ત્રિકોણો એકરૂપ બતાવવાના છે. આ એક પહેલો ત્રિકોણ, આ બીજો ત્રિકોણ. આને નામ આપી દઈએ એબીસી, આને નામ આપશું XYZ. આ બંને ત્રિકોણો છે ને એ એકરૂપ છે, એટલે બંનેના જે ખૂણા હોય એ સામસામેના ખૂણા સરખા થશે અને સામસામેની બાજુઓ પણ સરખી થશે. હવે જો અહીંયા આપેલું છે એ પ્લસ બી 105, ખૂણો એ પ્લસ ખૂણો બી બરાબર 105 અંશ. તો હવે સામેના ત્રિકોણમાં એ પ્લસ બી આપણે અહીંયા 105 આપેલા હોય તો અહીંયા એને અનુરૂપ ખૂણા એક્સ અને વાય છે. તો એ જ રીતે આપણે લખી શકીએ સામેના ત્રિકોણ માટે ખૂણો એક્સ પ્લસ ખૂણો વાય બરાબર 105, કારણ કે અહીંયા બંને ત્રિકોણો કેવા છે? એકરૂપ છે. તો અહીંયા જેવી કન્ડિશન હશે એવી સામે થશે. આ બંનેનો સરવાળો 105, તો આ બંને ખૂણાનો સરવાળો પણ 105 થશે. હવે આપણે જાણીએ છીએ પ્રમેય, ત્રણેય ખૂણાનો સરવાળો 180, તો ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર 180 અંશ. જો એમાં એ પ્લસ બીની જગ્યાએ તો આપણને 105 આપેલું છે, તો આપણે અહીંયા 105 લખી શકીએ, પ્લસ ખૂણો સી એમ જ રહેવા દઈએ, બરાબર 180 કરીએ. તો હવે આમાંથી આપણને ખૂણો સી મળશે. ખૂણો સી બરાબર 105 છે ને એ આ બાજુ લઈ જાઓ, 180 માઇનસ 105, તો ખૂણો સી બરાબર કેટલા વધશે? 75 વધે. પણ આ તો મિત્રો ખૂણો સી આવ્યો ને, આપણે જોઈએ છે ઝેડ. તો જો અહીંયા કન્ડિશન છે કે બંને ત્રિકોણો એકરૂપ છે. અહીંયા જો ખૂણો બી છે તો સામે ખૂણો વાય છે, અહીંયા ખૂણો સી છે તો સામે ખૂણો ઝેડ લેવાનો. તો આપણે ઝેડ શોધવાનો છે, તો ઝેડની સામેનો ખૂણો સી કહેવાય, તો સીનું માપ 75. અહીંયા લખશું સી બરાબર ખૂણો ઝેડ, માટે ખૂણો ઝેડ બરાબર પણ 75 અંશ. આવી રીતે આપણો આ ચોથો દાખલો પૂરો થયો.
ચલો હવે પાંચમો દાખલો. ત્રિકોણ એબીસી એકરૂપ ત્રિકોણ PQR છે. જો ખૂણો એ બરાબર 50 અંશ અને ખૂણો બી બરાબર 75 અંશ હોય તો ખૂણો આર શોધો. આપણે જે આગળનો ચોથો દાખલો શીખ્યા ને એવી જ રીતનો આ દાખલો છે. આમાં પણ આપણે બે આકૃતિ પહેલાં બતાવી દઈએ. બે ત્રિકોણો એકરૂપ છે. જો એક ત્રિકોણ ABC અને બીજો ત્રિકોણ સામે PQR, આ બંને એકરૂપ છે, એટલે બંનેના જે અનુરૂપ અંગો હોય એ સરખા થશે. એને સંગત પી, બીને સંગત ક્યુ, સીને સંગત આર થશે. હવે એ બરાબર 50 આપેલા છે, એ બરાબર 50 માટે પી બરાબર કેટલા થશે? એ પણ 50 થશે. તો અહીંયા લખશું ખૂણો પી બરાબર 50. પછી બીનું માપ 75 આપેલું છે, ખૂણો બી બરાબર 75. તો સામેના ત્રિકોણમાં કયો ખૂણો આવશે એને અનુરૂપ? તો ખૂણો ક્યુ, માટે ખૂણો ક્યુ બરાબર પણ 75. હવે આપણે શોધવાનું શું છે? આર શોધવાનો છે, એટલે એને સંગત ખૂણો સી થશે, એટલે ખૂણો આર બરાબર ખાલી જગ્યા, એટલે કે કેટલા એ શોધવાના છે આપણે. ચલો હવે આપણું જે સૂત્ર છે એટલે કે પ્રમેય છે કે ત્રિકોણ એબીસીમાં ત્રણે ત્રણ ખૂણાનો સરવાળો છે એ 180 થાય, એ મૂકી દઈએ. ત્રિકોણના ત્રણેય ખૂણાનો સરવાળો 180 અંશ થાય તો એનું માપ કેટલું છે? 50. બીનું માપ કેટલું છે? 75. અને ખૂણો સી આપણે શોધવાનો છે. 50 અને 75 125 પ્લસ ખૂણો સી બરાબર 180 અંશ. ખૂણો સી બરાબર 180 અંશ માઇનસ 125 અંશ, માટે ખૂણો સી બરાબર 180માંથી 125 બાદ કરો એટલે કેટલા વધશે? 10માંથી 5 જાય એટલે 5 અને 7માંથી 2 જાય એટલે 5, 55. તો ખૂણો સી બરાબર 55. માટે ખૂણો આર બરાબર પણ કેટલા થશે? 55, કારણ કે એ બંને સરખા છે. ખૂણો સી અને ખૂણો આર સમાન થશે, એટલે જેટલું સીનું માપ હશે 55 એટલું જ ખૂણા આરનું માપ થશે 55. ચલો આ રીતે આપણો પાંચમો દાખલો પૂરો. ચલો હવે આ ચેપ્ટરનો છેલ્લો દાખલો, છઠ્ઠો દાખલો. ત્રિકોણ એબીસીમાં એબી બરાબર એસી છે. જો એ બરાબર 50 હોય તો ખૂણો બી અને સી શોધો. અગાઉ જે રીતે દાખલો આપણે ગણ્યો એવી જ રીતનો આ દાખલો છે. જો અમે આકૃતિ દોરી ત્રિકોણ એબીસી, એમાં ખૂણા એનું માપ 50, એબી અને એસી સમાન બાજુઓ છે. હવે આગળ આપણે શીખ્યા કે જે બે બાજુઓ સમાન હોય એના સામસામેના ખૂણા પણ સરખા હોય, તો એબીનો સામેનો ખૂણો સી થશે અને એસીનો સામેનો ખૂણો બી થશે, એટલે ખૂણો બી અને ખૂણો સી પણ સમાન થશે. તો આપણે એ બીની જગ્યાએ ખૂણો સી લઈ શકીએ અને એસીની જગ્યાએ ખૂણો બી લઈ શકીએ. ટૂંકમાં બી અને સી સમાન થશે. સામ સામેના ખૂણા સરખા થાય, જેની સામ સામેની બાજુ સરખી હોય એના સામ સામેના ખૂણા પણ સરખા થશે. તો હવે આપણો જે પ્રમેય છે, ખૂણો એ પ્લસ ખૂણો બી પ્લસ ખૂણો સી બરાબર 180 અંશ. એમાં એનું માપ તો 50 આપેલું છે, બી અને સી સમાન છે એટલે આપણે એને બે વખત લખી શકીએ સરખા હોવાથી. 50ના 50, બે વખત ખૂણો બી બરાબર 180. માટે 50ને હવે જમણી સાઈડ લઈ જઈએ તો 2 ખૂણો બી બરાબર 180 માઇનસ 50, માટે 2 ખૂણો બી બરાબર 130 વધે. હજી બે ગુણાકારમાં છે તો એને ભાગાકારમાં લઈ જઈએ તો 65 વધે. માટે ખૂણો સી બરાબર પણ 65 થશે, કારણ કે બંને ખૂણા કેવા થશે? સરખા છે. એટલે બીનું માપ 65 તો ખૂણા સીનું માપ પણ 65. ચલો, તો આવી રીતે આપણે 6 દાખલા પૂરા કર્યા આ ચેપ્ટરના. જો હજી તમે આગળના દાખલા એટલે કે આગળના ચેપ્ટર ન જોયા હોય તો આ વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં એની લિંક મૂકેલી છે, એ અવશ્ય જોઈ લેજો. અને હજુ જો આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો નીચે જુઓ, સબસ્ક્રાઈબનું બટન હશે, ત્યાં પ્રેસ કરજો, જેથી કરીને તમને આવા અવનવા નવા વિડીયો આવશે એની નોટિફિકેશન મળતી રહેશે. ધન્યવાદ.